લેન્ડ ગ્રેબિંગની પ્રક્રિયા કેવી રીતે છે એ આપણે બરાબર સમજીએ. સૌપ્રથમ તમે ઓનલાઈન અરજી કરી, એટલે ઓનલાઈન અરજી કરી એટલે એના ડોક્યુમેન્ટ સાથે તમારે જમા કરાવવા જવાનું છે. કમિટી જે છે બોલાય છે, કમિટીમાં અધિકારી જે છે એ કમિટી હવે નવરી નથી થતી, એટલી બધી લેન્ડ ગ્રેબિંગની અરજીઓ આવે છે. એ કમિટીને આ એક જ કામ કરવું પડે આખું વર્ષ. એટલે કમિટીએ જે અધિકારી નિમેલો હોય એ અધિકારી જે છે એને સોર્ટ આઉટ કરે. સોર્ટ આઉટ કારણ કે જિલ્લામાં આવે છે, સોર્ટ આઉટ કરી તાલુકા વાઇઝ જશે. તાલુકા વાઇઝ જાય એટલે તાલુકા મામલતદાર અને પ્રાંતમાં આવી ગઈ, એટલે પ્રાંત કલેક્ટર હવે પ્રાંત થઈ ગયો, એડીસી કલેક્ટર જે છે એ, એટલે પ્રાંત જે છે એ તરત જે તે એના રિલેટેડ મામલતદારને મોકલશે. એટલે મામલતદાર પોતાના એરિયાની અંદર જે છે એ જે હકુમત આવતી હોય એ જે તે વ્યક્તિઓને પહેલાં અરજદાર ફરિયાદી અરજદારને બોલાવશે. અરજદાર પાસેથી ઘટતા ડોક્યુમેન્ટ હશે તો એ માગશે. આવું બધું થતું નથી, માગશે એમ જોગવાઈ છે, આપણે દેવા જોઈએ. ઘટતા ડોક્યુમેન્ટની પૂર્તિ થઈ શકે ત્યાં, એ પૂર્તતા તમે કરી લીધી, કારણ કે ઘણીવાર અરજદારને ખબર નથી હોતી, તો એ પૂર્તતા ત્યાં થઈ શકે, નવા ડોક્યુમેન્ટ તમે જોડી શકો. હવે પછી એ જે છે જેની ઉપર અરજદાર ફરિયાદ દાખલ થઈ છે એને બોલાવશે. હવે જેટલી વ્યક્તિ તમે જોડી છે બધાને બોલાવશે, બધાના નિવેદન લેવામાં આવશે. અને ત્યાર પછી જે છે એ રિપોર્ટ પ્રાંતને મોકલશે. પ્રાંત જે છે હવે જે તે એરિયાના પોલીસ સ્ટેશનને મોકલશે, એટલે પીઆઈને મોકલશે. સામાન્ય રીતે પીઆઈ કરવાની કામગીરી છે, પણ એના આસિસ્ટન્ટ દ્વારા કરી શકાય, એટલે પીએસઆઈ કે જે એને નિમેલા હોય એ પાછા ફરિયાદીને બોલાવશે. ફરિયાદીને બોલાવીને કહેશે કે આમાં તમારે શું કહેવાનું છે, લખો નિવેદન. ત્યારે આપણે સાક્ષી સહિત જે કંઈ નિવેદન આપો એ બધા આપી શકીએ. ત્યાર પછી હવે જે છે જેની ઉપર તમે ફરિયાદ દાખલ કરી છે એ બધાને બોલાવશે. આવા કેસમાં બેમાંથી એકય બીવાની જરૂર નથી. આ બધી પ્રક્રિયાનો એક ભાગ છે. સાચું શું છે, ખોટું શું છે, હજી છાશ વલોવવાની છે ને માખણ કાઢવાનું છે એમાંથી, કે ખોટી ફરિયાદ દાખલ થયેલી છે કે નહીં, સાચી ફરિયાદ દાખલ થયેલી છે કે નહીં, આમાં ખરેખર ગુનેગાર થાય છે કે નહીં એને નક્કી નથી કરવાનું, એને પોતાનો અભિપ્રાય નથી આપવાનો. એને જે નિવેદન છે એ બધા ટાંચી અને આખી ફાઇલ પાછી એસડીએમને મોકલી. હવે બધો એસડીએમને અધિકાર છે, આમાં શું થયું છે, શું નથી થયું, શું થવા પાત્ર છે, શું થવા પાત્ર નથી. આવા સમયે આપણી જવાબદારી બને કે લેન્ડ ગ્રેબિંગની અરજી જો આપણી ટકવા પાત્ર ન હોય તો કોર્ટ કમિશનરની માંગણી કરી લો. ટાણે લોઢું ગરમ હોય ત્યારે ઘા મારી લ્યો એટલે ટીપાઈ જાય. અને એસડીએમ મોટા ભાગે આમાં પોઝિટિવ હોય છે, એને ખબર પડી જાય છે કે આમાં લેન્ડ ગ્રેબિંગનો કાયદો ભલે લાગુ નથી પડતો પણ આ દુભાયેલો છે. માનો કે શેઢા પાડેની જમીન દબાઈ છે, ઘણા મને પૂછતા હોય છે, હું કહું એમાં લેન્ડ ગ્રેબિંગ લાગુ ન પડે, તને કરતા નથી આવડતી એટલે લાગુ ન પડે. બાકી એસડીએમમાં આ જગ્યાએ જ્યારે પહોંચી ત્યારે કહેવાય સંપાદન અધિકારી સાહેબ મોકલી દો અને મને કોર્ટ કમિશનરનો અધિકાર આપો. કોર્ટ કમિશનરની નિમણૂક થાય એટલે આ મારા બાજુવાળો માપવા નથી દેતો ને માપવા દેવું પડે. આ બીજા સર્વે નંબરવાળાને કાંઈ લાગુ નથી પડતું, હું એમ કહું મારે એનુંય માપવું છે તો એનુંય માપવા દે. હું જેટલા કહું એટલા માપ, આખા ગામના કહું તો આખા ગામના માપવા દેવા પડે, મારા ખર્ચે મપાય છે ને, સમજાણું? તો આ એક વિશિષ્ટ અધિકાર આપણને અહીંયા આ તબક્કે મળે છે. આવા ઘણા તબક્કા મળે છે, પણ એ પછી સિવિલ કોર્ટમાં જવું પડે. સિવિલ કોર્ટમાં 5-5 વર્ષ વ્યા જાય છે. એટલે આનો ઉપયોગ તમને સિવિલ કોર્ટમાં જતી વખતે ઉપયોગમાં આવી જાય કે તમે કોર્ટ કમિશનર અહીંયા માગી લીધું. આવી ખબર 10% માણસોની રેવન્યુના જાણકાર માણસો પાસે નથી, અથવા હોય તો એટલી મહેનત નથી કરવી.
હવે આ તબક્કે તમે કોર્ટ કમિશનર માગી લીધું એટલે તમારો ઘોડો વિનમાં આવી ગયો. દબાણ છે એમ ઓફિશિયલ સાબિત થયું ને. ગ્રેબિંગથી છે એ જુદી વસ્તુ છે. ઘણી વખત ગ્રેબિંગની વ્યાખ્યામાં ન ફિટ થતું હોય, ધાક, ધમકી, દબાણ, દસ્તાવેજમાં ચેડા કરવા, આ વસ્તુ લેન્ડ ગ્રેબિંગ છે. આમાંનું કાંઈ નથી થયું પણ દબાણ તો છે જ. તો પણ તમને એટલો ફાયદો તો થઈ ગયો ને કે એક તમારી પોઝિશન ક્લિયર થઈ ગઈ કે મારી જમીન આનામાં નીકળે છે, એની કાઢ તો નથી. તો આ તમને એક પોઝિટિવ ફાયદો આ તબક્કે થાય. હવે પછી એસડીએમ જે છે આ પ્રક્રિયા પૂરી થઈ જાય એટલે અભિપ્રાયમાં મોકલશે, પોતાનો અભિપ્રાય આપશે કે ભાઈ આમાં લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી કરવાની થાય છે, નથી થતી, અથવા તો આ કારણોસર હું એને પડતી મૂકવાની ભલામણ કરું છું, અથવા આ કારણોસર હવે એને હું એફઆઈઆર કરવાની ભલામણ કરું છું. હવે કમિટી પાસે જશે, કમિટી પાસે શુદ્ધબુદ્ધિપૂર્વક વિચારશે કે આમાં એફઆઈઆરની ભલામણ થઈ છે એ કાંઈ માલપાણી થઈને તો નથી થઈ ને, કે ખોટી રીતે નિર્દોષ દંડાઈ જાય એવું તો નથી ને. મોટાભાગે આવા કેસની અંદર એફઆઈઆરની ભલામણ યથાવત રાખે છે, પણ અવલોકન કરે, અવલોકન કરતાં એવું લાગે તો 2-5 ટકામાં નીકળી જાય. કમિટીએ જઈને ક્યાંય કરપ્શન થતું નથી, કારણ કે કમિટી કોણ છે, ક્યાં બે છે, એવું બધું બહુ અતિ ઓલા જેમ પેપર ફોડવાવાળો માણસ માથે બારકોડ સ્ટીકર લાગી ગયું હોય પછી ભાગ્યે જ પાછળ પડીને પકડી શકે અને કદાચ કોઈક એકાદ રેર કેસમાં પકડી લે એવું બને, બાકી બનતું નથી. એટલે લેન્ડ ગ્રેબિંગમાં બહુ એવું નહીં કહેવાનું કે આમાં પૈસા દઈને દેવાઈ ગયું ને એના કારણે મારી અનફેવરમાં આવ્યું કે ફલાણી ફેવરમાં આવ્યું, એવું થતું નથી. એ પોઝિટિવલી જ હાલે છે, કાયદાની પ્રક્રિયા પ્રમાણે જ હાલે છે. હવે એ એફઆઈઆરનું અવલોકન કર્યા પછી કહેશે કે હવે આમાં એફઆઈઆર કરો. આ તબક્કો બહુ અને બહુ અતિ અગત્યનો છે.